ધોરણ-11 સામાન્ય પ્રવાહ પાસ કર્યા બાદ ધોરણ-12 સામાન્ય પ્રવાહમાં શાળા ફેરબદલીના કિસ્સામાં વિષય ફેરફાર કરવા અંગે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના તારીખ છવ્વીસ સાત બે હજાર ત્રેવીસના પરિપત્રની વિગતોની જાણકારી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની માન્યતા ધરાવતી રાજ્યની ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ધોરણ-11 સામાન્ય પ્રવાહમાં ઉત્તીર્ણ થયા બાદ કોઈ કારણસર વિદ્યાર્થી ધોરણ-12 સામાન્ય પ્રવાહમાં અન્ય શાળામાં પ્રવેશ મેળવે અને એ શાળામાં ચાલતા વિષયો વિદ્યાર્થીએ ધોરણ-11 સામાન્ય પ્રવાહમાં રાખેલ વિષયો કરતાં અલગ હોય તો વિદ્યાર્થી ધોરણ-12 સામાન્ય પ્રવાહના બોર્ડના વિષય માળખાના ગ્રુપ ત્રણમાં એક વિષય અને ગ્રુપ ચારમાં એક વિષય ધોરણ-12 સામાન્ય પ્રવાહમાં નીચે દર્શાવેલ શરતોને આધીન બદલી શકશે. આ નિર્ણયનો અમલ શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી કરવામાં આવેલ છે. એક. ધોરણ-11 સામાન્ય પ્રવાહ ઉત્તીર્ણ કર્યા બાદ વિદ્યાર્થી ધોરણ-12 સામાન્ય પ્રવાહમાં જે શાળામાં પ્રવેશ મેળવે તે શાળામાં ઉક્ત વિદ્યાર્થીએ ધોરણ-11 સામાન્ય પ્રવાહમાં રાખેલ વિષય કરતાં અન્ય વિષય ચાલતો હોય તો તે શાળામાં જે તે વિષયના શિક્ષક હોવા જોઈએ અથવા તે શાળામાં તે વિષય ભણાવવાની વ્યવસ્થા હોવી જોઈએ. બે. વિદ્યાર્થીએ ધોરણ-11 સામાન્ય પ્રવાહમાં પસંદ કરેલ ગ્રુપ ત્રણના વિષયો પૈકી માત્ર એક જ વિષય ધોરણ-12 સામાન્ય પ્રવાહમાં બદલી શકશે. ત્રણ. વિદ્યાર્થીએ ધોરણ-11 સામાન્ય પ્રવાહમાં પસંદ કરેલ ગ્રુપ ચારના વિષયો પૈકી માત્ર એક જ વિષય ધોરણ-12 સામાન્ય પ્રવાહમાં બદલી શકશે. ચાર. વિદ્યાર્થીએ વાલીએ ઉક્ત વિષયની તૈયારી પોતાની જાતે કરશે તેવી બાંહેધરી આપવાની રહેશે. પાંચ. શાળાએ ઉક્ત બાબતની દરખાસ્ત જિલ્લા શિક્ષણાધિકારીશ્રીને મોકલીને તેઓની મંજૂરી મેળવવાની રહેશે. છ.
શાળા ફેરબદલીના કારણે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં વિષય બદલવા અંગેની તમામ કાર્યવાહી મોડામાં મોડી એકત્રીસ ઓગસ્ટ સુધીમાં દર વર્ષે પૂર્ણ કરવાની રહેશે. વિદ્યાર્થી ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહ ઉત્તીર્ણ કર્યા બાદ કોઈ કારણસર અન્ય શાળામાં ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પ્રવેશ મેળવે તેવા કિસ્સામાં ઉક્ત પત્રમાં દર્શાવ્યા મુજબની વિગતો ધ્યાને લઈને વિષય બદલવા અંગેની કાર્યવાહી કરવાની રહેશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહનું વિષય માળખું આ સાથે સામેલ છે.